જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ બ્લાઉઝનું ફોર ટક્સવાળું બ્લાઉઝ છે. જો આ ફોર ટક્સવાળું બ્લાઉઝ છે, એનું પહેલાં માપ લેવાનું છે, પછી આપણે એનું ડાયરેક્ટ કાપડ ઉપર આપણે ડ્રોઈંગ કરીને કટ કરવાનું છે. જો પહેલાં લંબાઈ લેવાની છે. જો લંબાઈ પહેલાં અહીંયા પાછળના ભાગથી પહેલાં લંબાઈ લેવાનું, બ્લાઉઝની લંબાઈ 13 છે. પછી છાતીનું માપ લેવાનું. જો છાતી છે 9, છાતી 9, યોગ છે 2.5, ખંભો છે, ખંભાનું માપ લેવાનું, પાછળથી ખંભાનું માપ લેવાનું, ખંભો છે 2.5, આગળનું ગળું ટક્સવાળું છે એટલે ફિક્સ જ રાખવાનું 6.5, 6. અને પછી સ્લીવ છે 6, સ્લીવ છે 6 અને મોહરી છે 6ની મોહરી અને ગાળો છે 6.5. અને કમરનું માપ, કમરમાં આટલું આ હૂકું આ બટનવાળું છે એટલે બટનવાળું એટલું બાદ કરીને પછી કમરનું માપ લેવાનું. જો કમર છે 34, 34 કમર છે. હવે આ માપથી આપણે બ્લાઉઝની ડ્રોઈંગ કરવાનું. સૌથી પહેલાં આપણે આગળનો ભાગ કરવાનું ડ્રો. સૌથી પહેલાં આપણે આગળના ભાગને ડ્રો કરવાનું. આમાં છાતીના માપથી શોલ્ડર આવે છે. તમે મારી વીડિયો છે શોલ્ડરનું માપ કેવી રીતના લેવાનું, કેટલા ચેસ્ટની કેટલા લેવાનું, એ મારી વીડિયો છે, તમે એ જોઈ લેજો. તમને એમાંય ન ખબર પડે તો તમે મને કમેન્ટમાં કહેજો, હું તમને એકદમ સરસ રીતે પાછું હું તમને એના હાટું સ્પેશિયલ તમને વીડિયો બનાવીને શેર કરીશ. જો સૌથી પહેલાં લંબાઈ છે 13.5 છે એટલે આપણે 14.5ની લેવાની. આ યોગ છે એટલે એમાં એ આપણે 2.5નું યોગ બાદ કરવાનું છે. જો આમાં બ્લાઉઝમાં જોઈ લેવાનું કેટલું આમાં દીધું છે, એનાથી 1 ઇંચ વધારે લેવાનું. જો અહીંયા બ્લાઉઝમાં પાછળના ભાગથી જોઈ લેવાનું. હવે આમાં આવ્યું છે 11.5 એટલે આપણે 12.5 લેવાનું, 1 ઇંચ વધારે લેવાનું. જો એમાં શોલ્ડર, આમાં છાતી 9.5 છે એટલે આપણે હે ને શોલ્ડર એમાં રાખશું 5.5.
અને અહીંયાથી આપણે આર્મોલ્ડ કરશું 6. અડધુંથી પોણો ઇંચ આપણે ક્રોસ કરશું. અને અહીંયાથી આપણે ખંભો લેશું, ખંભો પડે નહીં બ્લાઉઝમાં. અને અહીંયાથી ચેસ્ટનું માપ લેશું. આગળના ભાગથી ચેસ્ટ છે 9.5, આપણે 9.5 ઉપર એક ટીક કરશું અને 2 ઇંચ વધારાનું આપણે ફિટિંગવાળું. અડધું ઇંચ અંદરની સાઈડમાં લેવાનું અને ત્યાંથી પછી ક્રોસ કરી દેવાનું. જો અંદરની સાઈડમાં લઈને ત્યાંથી પછી ક્રોસ કરી દેવાનું અને અડધું ઇંચનું આપણું અહીંયા ક્રોસ કરવાનું અને અડધું ઇંચ સિલાઈમાં જશે, એટલે 5નું પરફેક્ટ આર્મોલ્ટ. જો આ હમણાં 5.5નું છે, પછી અડધું ઇંચ ત્યાંથી કટિંગમાં ને અડધું ઇંચ સિલાઈમાં, એટલે 5નું આર્મોલ્ટ પરફેક્ટ આવી જશે. ને આગળના ભાગમાં અહીંયાથી 1 ઇંચ અને અહીંયાથી અંદરના જ લીટીથી ગોલ શેપ આપી દેવાનું. હવે આગળનું ગળું 6, આગળનું ગળું 6 લેવાનું. પછી વચ્ચો વચ્ચે એક ટક્સ મૂકવાનું, એક ટક્સ અને એક ત્યાંથી અઢી ઉપર અને અહીંયા જ એક સામે. ને અહીંયાથી પાછું એક અઢી ઉપર.
અને નીચેથી સેજ આમાં, કેમ કે યોગ છે એટલે નીચેથી ત્યાંથી આપણે નીચેના ભાગથી સેજ આપણે ગોલ આપી દેવાનું, નીચેના ભાગથી ઉપર આપણે ગોલ આપી દેવાનું સેમ. હવે આ આગળની કરી દીધું. હવે આવી જ રીતના આપણે પાછળનું પછી આપણે યોગ કરવાનું. આ જ માપથી આપણે હવે પછી પાછળનું કરવાનું. આ જો અમે આખું ડ્રોઈંગ કરી દીધું. પહેલાં લંબાઈ લીધું, આ મેન આ જ છે ટક્સવાળામાં બ્લાઉઝમાં. જો પહેલાં લંબાઈ લીધી, બ્લાઉઝની લંબાઈ લીધી, લંબાઈમાં 1 ઇંચ વધાર્યું છે, કેમ કે આપણે આ ટક્સ લેશું. જો આ વિડીયોમાં આપણે આમાં જો અહીંયા ટક્સ લેશું, પછી અહીંયા સિલાઈમાં જશે ને ત્યાં જશે ને, એટલે 1 ઇંચ આમાં વધારે લેવાનું, એ લીધું. પછી આ ટક્સનું માપ, આ 4 ટક્સવાળું છે. પછી આ આગળનું ગળું આવી રીતના. હવે આને આપણે કટ કરશું અને પછી પાછળનું ભાગ કરશું. પાછળનો ભાગને આજ મૂકીને આપણે એમાં લંબાઈ અને અડધું ઇંચમાં શું ફેરફાર કરશું. આમાં ને આમાં આપણે બ્લાઉઝમાં પલટાવી દઈશું ગળું. આમાં આપણે આ અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે આપણે ગળાપટ્ટી કરવાની જરૂર નથી. એકદમ ફિનિશિંગવાળું બ્લાઉઝ થશે અને એકદમ સરસ થશે. જો હવે આ ભાગ છે ને, અહીંયા આપણે આમાં પાછળના ભાગમાં આને આપણે ગોઠવશું. હવે 14.5ની આપણે લંબાઈ લેવાની છે ને, જો આને આપણે આટલું બાદ કરશું એટલે આ શોલ્ડરનું માપ ને બધું માપ આપણે પરફેક્ટ આવડી જશે. આમાં આટલું આ બાદ કરી દીધું. પછી હવે આપણે આમાં લંબાઈનું માપ જોઈ લેવાનું. જો લંબાઈ છે આપણે 14.5ની લેવાની છે ને, એટલે આપણે 14.5ની લંબાઈ લઈ લેવાની. અહીંયા ઉપરથી મૂકવાનું. મારી વિડીયો તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને આપણે આને સેમ આવી જ રીતના આને આપણે ડ્રો કરી લઈશું. હવે એમાં શું નવું પ્રોસેસ કરવાનું છે હું તમને હમણાં થઈ ગયું આટલું આ બધું આપણું માપનું. હવે આપણે આને બાદ કરવાનું અને હવે આપણે આને મૂક્યું છે ને, આને આવી રીતના જો આ મૂક્યું છે ને, આમાં જ તમને કહી દઉં.
જો આ કર્યું છે ને, હવે આમાં શું ફેરફાર, અહીંયા આપણે અડધું ઇંચ વધારવાનું છે, અહીંયાથી આપણે 1.5 ઇંચનું કરવાનું છે. એ અડધું ઇંચ વધાર્યું અને આને અહીંયાથી આમ શેપ આપ્યું અને આને પાછળના ભાગમાં આમ શેપ આપ્યું. બસ, બીજું એમાં કાંઈ છે જ નહીં. બ્લાઉઝમાં એકદમ સરળ રીતથી અને એકદમ સરસ ફિનિશિંગવાળું બ્લાઉઝ તૈયાર થઈ જાય એ કટિંગમાં તેમાં અને સિલાઈમાં એકદમ સરળ. હવે આમાં આપણે પાછળનું ગળું, તો પાછળનું ગળું છે 4.5. જો 4.5નું પાછળનું ગળું છે એટલે આપણે 5 લેવાનું અને ત્યાંથી આપણે 2.5 3નો ખંભો લેવાનું છે. અને ત્યાંથી પછી 1 ઇંચ થઈ ગયું. જો આ પાછળનું ભાગ કટિંગ, આ પાછળનું ભાગ કટિંગ થઈ ગયું. હવે આને આપણે કટ કરશું અને પછી સ્લીવનું કરશું. જો હવે આપણે યોગનું કટિંગ કરશું. યોગમાં આપણે નીચે યોગમાં આપણે એવી રીતના કરશું કટિંગ. જો સીધે કમર છે, કમરમાં આપણે કમરનો ચોથો ભાગ આપણા મેજર ટેપમાં જ કમરમાં ચોથા ભાગ કાઢીને પછી એમાં ચોથા ભાગમાં 2.5 ઇંચ ઉમેરવાનું. તો જો 33.5ની કમર હતી ને, તેમાં 2.5 ઇંચ ઉમેરીને, 2.5 ઇંચ ઉમેરીને એમાં આમાં 2.5 ઇંચ ઉમેરવાનું. એમાં યોગમાં 2.5 ઇંચ ઉમેરી દીધું આપણે. અને પછી આપણે એમાં અડધું ઇંચમાં અડધું ઇંચ આ બાજુ ને અડધું ઇંચ આ બાજુ વધારીને અને પછી આને આપણે કટ કરી લઈશું. જો યોગ શેપમાં આપણે આને કટ કરી લેવાનું થઈ ગયું. હવે આપણે આ યોગનું કટિંગ, આગળ પાછળનું કટિંગ, હવે આપણે સ્લીવનું કટિંગ કરશું. જો સ્લીવ છે, 6ની સ્લીવ છે, એટલે આપણે લંબાઈ વધતા 1.5 ઇંચ વધારવાનું હોય. આ અસ્તરવાળું છે એટલે આપણે આમાં હવે આપણે આમાં લેવાનું માપ 6ની છે ને, 1 ઇંચ નીચે, અડધું ઇંચ આમાં નીચે, જો આમાં વાળવામાં જશે, અડધું ઇંચ નીચે વાળવામાં વહી જશે. અને 6 અને 6.5 લેવાનું. અને ઉપરથી ઉતરવામાં છે ગાળાનું માપ લેવાનું છે. 9ની ચેસ્ટને 3.25 આપણે ઉતરશું. 7નો ગાળો અને 2 ઇંચ આપણે વધારાનું. અને મોહરી છે 6, 6ની મોહરી અને 2 ઇંચ આપણે વધારાનું. જો થઈ ગયું આપણે સ્લીવની કટિંગ. પછી આપણે અને આથી જો આપણે આ થઈ ગયું આપણું આ કટિંગ. હવે આને આપણે ખોલી દેવાનું. અહીંયાથી આપણે આને ખોલવાનું અને ખોલીને પછી આપણે આ અંદરનું ભાગને કટ કરી દેવાનું. હવે આને આપણે કાપડ ઉપર પાથરીને, મારી વિડીયો તમે ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો કે તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે. હવે આ કાપડ ઉપર આપણે પાથરશું. આ કાપડ ઉપર પાથરીને પછી આ જો મેં કપડાં ઉપર પાથરી લીધું છે. જો આવી રીતના પાછળનું ભાગ હંમેશા ઘડી બાજુ પાથરવાનું. જો આ ઘડી બાજુ પાથરી લીધું છે, જેટલું થાય ને એટલું આપણું કપડું ઓછું વપરાય એવી રીતના. અને પછી એમાંથી આપણે પટ્ટી, દોરી બધું, આમાં જો પન્નો થોડોક મોટો છે એટલે આમાં આપણે ક્યાંય સાંધો નહીં, કાંઈ કરવાની જરૂર નથી. યોગ ગોઠવી દીધું, આ પાછળનું ભાગ ગોઠવી, આગળનું ભાગ, પાછળનું યોગ બધું આપણે વ્યવસ્થિત આમાં ગોઠવી દીધું. હવે આને આપણે કટ કરશું. કટ કરીને સ્લીવમાં બધું સરસ એકદમ સાંધો નહીં આવશે, બધી રીતે એકદમ સરસ થઈ જશે. અને કાપડમાં આપણે ડિઝાઇન જોવાની કે ડિઝાઇન આપણી લેરિયાવાળી ડિઝાઇન છે કે ઊભી જાય છે કે આડી જાય છે, એ બધી ડિઝાઇન જોઈને આપણે એમાં ધ્યાન રાખવાનું ડિઝાઇનમાં. જો હવે આપણું આ થઈ ગયું, આ આપણે સ્લીવ થઈ ગઈ કટિંગ. હવે આપણે પાછળનો ભાગ કટ કરી લેવાનું.
અને પ્લીઝ મારી વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે? તમે વચ્ચે મને બહુ સપોર્ટ આપ્યા મારી વિડીયોને બધે. હમણાં તમે મારી વિડીયો વોચ નથી કરતા, મારી વિડીયોને જુઓ, શેર કરો. તમને એકદમ ઇઝીમાં ઇઝી મેથડમાં કેવી રીતના કરવાનું હોય ને હું તમને બધુંય શીખવાડું છું. તમને ગળા પલટાવતા બ્લાઉઝમાં કેવી રીતના ગળા પલટાવવાની એ બધુંય હું વિડીયો શેર કરીશ. જો હવે આમાં આપણે યોગ કરી લેવાના. યોગનું કટિંગ થઈ જશે. એકદમ સરળ છે, એકદમ સરળ બ્લાઉઝ તો એકદમ એટલે એકદમ. મેં તમને 10 દિવસનું વિડીયો મૂક્યું છે કે 10 દિવસમાં તમે બ્લાઉઝ શીખો, એ વિડીયો તમે જોજો. મેં એમાં કેટલું ઇઝીમાં ઇઝી તમને ખાલી હંચો હકાલતા અને એવી રીતના તમને આવડતું હોય ને તો તમને 10 દિવસમાં તમને પાક્કું, તમને પ્રોમિસ કરીને કહું તો પાક્કું તમને સાદું બ્લાઉઝ તમને ટક્સવાળું તો તમને આવડી એટલે આવડી જશે જ. આપણે બ્લાઉઝનું કટિંગ થઈ ગયું. હવે આને આપણે સ્ટિચિંગ કરશું અને સ્ટીચની વિડીયો હું તમને મૂકીશ. મારી વિડીયો તમે ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.